એટલે કેમ છો બધા મજામાં? કેમ કે આજે આપણે આવી ગયા છે વાડીએ, કે વાડીએ કામ છે જોરદાર. કેમ કે ઘરે કંઈ શૂટ કરવાનું વેત આવ્યો નહોતો, એટલે આજે કામ શું છે ખબર છે? કામ તો હું તમને બતાવીશ કે શું કામ છે. જુઓ તમે, આપણે છે ને આમાં ઢેફા ભાંગવાના છે. જો આ તો આપણે પરવીનભાઈ ને બે બીજા ભાઈ છે, એ આવતા રહ્યા છે વહેલા. તો આમાં છે ને વાવેતર થઈ ગયેલું છે અંદર. તો છે ને હવે આપણે છે ને કામે વરગવાનું છે, કામે છે જોરદાર. તો લાસ્ટ તક વીડિયો બન્યા રહેજો ને નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમે નવા જઈશો, કેમ કે આપણી નવી ચેનલ જ છે. તો જો પરવીનભાઈની સાથે કેમ કામ કરી, તો હું તમને બતાવું કે કઈ રીતનું કામ કામ હાલે છે. તો આખા એમાં નાખેલી છે, આપણે ટાઈસ નાખેલી છે તો આમાં. તો જો એ રીતના કામ, આ રીતનું કામ ચાલુ છે. તો આપણે વરગવાનું છે, વરગવાનું નથી એવું નથી. તો કેવું હાલે છે કામ? મસ્ત મજાનું કામ હાલે ને. તો છે ને આ બાજુ બાકી છે. તો જો ભાઈ આ કામ હાલે છે આજ તો. તડકો જો તો માથે આવ તપી ગયો છે. કેવો તડકો તપ્યો જો, હાફી રહ્યા બધા નહીં. એ ભાઈ જો ઘણ લઈને ઉપર રહી ગયો. આજે છે ને શીકુમાં જતો હતો અહીં, પછી આપણે અહીંયા આવ્યો. ઈ આજે ભાઈ છે ને એ કામ કરી લઈ ગયા ને શીકુ છે ને ભાઈ બંધ છે. છે ને આગળ થોડુંક હજી છે ને બતાવું તમને. ભાઈ આ પરવીનભાઈ છે ને શૂટિંગ ઉતારે છે, કેમ કે પાણો છે ને ભાઈ મોટો બધો આવ્યો છે. જો નીરે મારી જેવા જો કેમ મારે. તો છે ને ભાઈ તડકો થઈ ગયો છે તો મટાણે ફૂલે ફૂલ. જો જરા કેમ છે પરવીનભાઈ છે ને, પરવીનભાઈ મજા આવે છે તડકાની, આપણે નથી મજા આવતી. કેમ કે આપણે છે ને ગરમી ફૂલે ફૂલ થઈ ગઈ છે. આપણે જે કેરી બાગ જોવા આવી હતી ત્યાં નથી ગયા. તો છે ને હજી આ ખાટલો બાટલો ના પડ્યું, બપોર લઈ જવું છે આપણે. ક્યાં બોલ રહા હે ये? ये दोपहर के बाद लेंगे, दोपहर के बाद। इसको इसको पसीना निकल गया। ભાઈ આ પરવીનભાઈ છે ને શૂટિંગ ઉતારે છે, કેમ કે પાણો છે ને ભાઈ મોટો બધો આવ્યો છે. જો નીરે મારી જેવા જો કેમ મારે. તો છે ને ભાઈ તડકો થઈ ગયો છે તો મટાણે ફૂલે ફૂલ. જો જરા કેમ છે પરવીનભાઈ છે ને, પરવીનભાઈ મજા આવે છે તડકાની, આપણે નથી મજા આવતી. કેમ કે તો ગરમી ફૂલે ફૂલ થઈ ગઈ છે. આપણે કેરી બાગ જોવા જાય છે, ન્યાય નથી ગયા. તો છે ને હજી આ ખાટલો બાટલો ના પડ્યું, બપોર લઈ જવું છે આપણે. क्या बोल रहा है ये? ये दोपहर के बाद लेंगे, दोपहर के बाद। इसको इसको पसीना निकल गया। तो भाई इसको से ना केली खाने की थी ना, इसलिए ये बोल रहा है केली खाने की थी। भाई तेरा चार्जिंग हो गया?
वाह, रखा है उसको ताला।
अरे भाई इसको मैंने चार्जिंग का बोला ना, तो वो बोल रहा है मेरे की शादी नहीं करने की अभी। वो इसको लगा मेरे को शादी करने का बोल रहा है, इसकी शादी नहीं करने की, वो ऐसे बोला। मैंने इसको कहा था कि तेरा को चार्जिंग करना है पावर बैंक से, तो नहीं बोला। तो देखो ये केली कैसी है, મસ્ત મજાની છે. તો તમને છે ને ખાવી હોય ને તો જરૂરથી આવી જાજો આપણી બાગમાં, કેમ કે આપણી બાગ જ નથી આ, આપણે બીજાની બાગમાં બેઠા છે. તો એ તો કહું છું કે આપણી બાગ નથી આ. જુઓ તમે, ને આજે ધોમ તડકો લાગ્યો ભાઈ, તડકો એટલે તમે વાત પૂછોમાં હાવ એવો તડકો હતો. તો છે ને આપણે છે ને આપણી પાણા ફાંકા ભાગી જઈએ, પછી આપણે કંઈક આગળ વાત કરીએ. લીધો વરગવાન ટાણું થઈ ગયું છે. તો જો ભાઈ અમારે છે ને આને છે ને થોડોક તડકો લાગી ગયો ભાઈને, લાગ્યો ને તડકો લાગ્યો ને, જો જરા. તો આપણે છે ને ભાઈ મોટર ચાલુ કરી ને તો આપણે છે ને પહેલાં પાણી ભરી લઈએ, કેમ કે ઉનાળાની છે ને ભાઈ પાણી જોઈને તો કંઈક અલગ જ મજા આવે. મજા એટલે તમને ખબર છે ને કેવી મજા આવે. તો કેવું પાણી આવે. તો છે ને ભાઈ આપણે છે ને કંઈ નાવું નથી આમાં, આપણે છે ને જણ લઈને વરગવાનું છે, એટલે તમને કહું. તો છે ને ભીખુ બાપા છે ને આવે છે પાણી વારવા, પાણી પાણી વારીએ ને આપણે છે ને જવું છે તો આમ, કેમ કે આમાં છે ને બધે બાજરો વાવેલો છે, બાજરો છે ને ક્યારીમાં બીજે તો આપણે છે પેલા પીહો ભરી લઈએ, પીહો ભરીને પછી ઓલા ભાઈને આપણે પૂછીએ, પછી એની બોલી આપણે સમજતા નથી હવે. તો છે ને આપણે વાડીએ છે ને આવતા રહ્યા, પાણા બાણા ભાંગી નાખ્યા, નવાઈ તો ગયું છે. તો આપણે જઈએ છીએ બજારે, કેમ કે સાગરભાઈ આવ્યા છે આપણે ઘરે. કેમ કે સાગરભાઈ છે ને આજ ગયા નતા શીખવણમાં, એટલે ઘરે આવતા રહ્યા હતા. છોકરા ગેંગ લઈને આવ્યા છે સાગરભાઈ. તો છે ને આપણે જઈ બજારે હવે. ક્યાં રાવણા ખાવા હાઈલો જાય ને, રાવણા ખાવા શું હોય? રાવણા ખાવી રાવણા હાલ જાય હાલ. કેવા રાવણા, ચાલો રાવણા પેલા જોઈ આવીએ આપણે. હવે છે ને આપણે રાવણે પૂકી ગયા છીએ, તો રાવણા છે ને જો ઉપર પાકેલા રહ્યા દેખા, એ તો નહીં દેખાય. સાગરભાઈ આમ છે ને તો દેખાય, કેમ કે અટાણે આંબામાં છે ને ઉપર ચડવામાં છે ને પડી જાય ને ડાયર બાર ભાંગે પવનની, તો ઘણી વાર થાય. જો પાખારો છે એવું કઈ છે, જો આ પાકેલા છે, જો આમાં તમને જે દેખાય ને અંદર. તો હું કેવું સાગરભાઈ રાવણા માટે? હા હાલ હું ચડું છું ઉપર. આપણે છે ને રાવણા આંબી લીધા છે. રાવણા આંબામાં છે ને ચાર રાવણા આવ્યા છે હાથમાં. ચાર રાવણા કઈ થાય નહીં.
આમાં તો છે ને ઝીંકા ઝીંકા છે સારી તો છે ને ભાઈ, ખાવા પણ તકલીફ વાળું છે, કેમ કે ઝીંકા ઝીંકા છે, હજી પાકમાં નથી. જોવા ભેહું સરે. આપણે નેક્સ્ટ વિડીયો ભેહુંનો મૂકેલો છે આમાં, કેમ કે પૂરી ભેં છે ને કાંઈ ઘટે નહીં. જો આ એનું વાસડું છે, ઝીંકું પાડો છે હો. આ ગીર ગાય એ ઓલા મેળી માથે સડ્યા.